ફરીવાર આપણે પહોંચી ગયા છે ભાભીના તુવેર ઠોઠામાં અને જે કંઈક નવી વેરાયટી જોવાના છે, તો આપણે જોઈએ અને પૂછીએ ભાભીને કે કઈ નવી વેરાયટી બનાવવાના છે. આજે આપણે કઈ નવી વેરાયટી બનાવવાના છો?
આજે આપણે લીલી તુવેરની કઢી બનાવવાના છે.
ક્યાંની ફેમસ છે?
બરોડાની.
ઓકે, સૌથી પહેલા?
સૌથી પહેલા તેલ આવશે, સિંગ તેલ.
સિંગ તેલ. સિંગ તેલમાં જ બને?
હા. હવે આવશે જીરું.
જીરું.
હા. હવે હિંગ આવશે.
હિંગ.
હા. હવે આવશે આખા મસાલા.
ખડા મસાલા.
લસણ થોડું.
લસણ.
આદુ.
આદુ.
લીમડો આવશે.
લીમડો.
હવે આવશે ગ્રીન મરચી.
ગ્રીન મરચી, સ્પાઈસી.
હા. હવે લીલી ડુંગળી છે.
લીલા કાંદા.
હા.
અચ્છા.
લીલું લસણ.
લીલું લસણ.
હા. થોડી હળદર.
હળદર.
દહીં છે.
દહીં.
હા. લીલી તુવેર એને બાફી, હા, બાફેલી છે.
લીલી તુવેર. અચ્છા, બાફેલી.
મીઠું.
મીઠું.
ધાણા.
ધાણા.
હમ. હવે આપણી કઢી બનીને તૈયાર થઈ ગઈ છે.
આ રેડી થઈ ગઈ?
હા.
તો આ શેની સાથે આપણે ખાઈ શકીએ?
એને આપણે રોટલા સાથે ખાઈ શકીએ છીએ, રોટલી સાથે.
અને આને ખાવા માટે કઈ જગ્યાએ આવવાનું?
વાલક જંકશન.